ભારત માતા કી વંદે महालक्ष्मी को बचाना है
જય. માતરમ. तो नव क्रांति को लाना है।
महालक्ष्मी को बचाना है
तो नव क्रांति को लाना है।
મહાલક્ષ્મીમાં રહેતા વાલા ભાઈઓ, બહેનો, જ્ઞાતિજનો, નવયુવાનો અને વાલા મતદાતાઓ, નવક્રાંતિ પેનલથી આપ સર્વને જય માતાજી, જય રામાપીર. મિત્રો, આપ સર્વ જાણો છો, સત્તામાં જ્યારે કોઈ લોભી આવી જાય, સત્તામાં જ્યારે કોઈ અહંકારી આવી જાય, સત્તામાં જ્યારે કોઈ તાનાશાહી લોકો આવી જાય, સત્તામાં કોઈ મનમાની કરવાવાળે આવી જાય, ત્યારે સમાજમાં શું પરિસ્થિતિ નિર્માણ થાય છે એનું એક નાનકડું આપણે દ્રષ્ટાંત આપું છું. મિત્રો, એકવાર એવું બન્યું કે હંસ અને હંસની પતિ પત્ની આકાશ માર્ગે ઉડતા હતા. ઉડતા ઉડતા તેઓ રાત પડી ગઈ એટલે એક જંગલમાં ઉતર્યા. એક વૃક્ષ પર એમણે વિસામો કર્યો. જ્યારે વિસામો કર્યો એટલે રાત પડી, એક વાંદરો એ ઝાડ પર હુપાહુપ કરતો હતો, એ કોઈને સુવા નહોતો દેતો. એટલે હંસે કીધું કે આ વાંદરાની જાત છે, એ પોતે બી સૂતો નથી અને આપણે પણ સુવા દેતો નથી, પણ આપણે કાંઈ રોકાવું નથી, સવાર પડશે આપણે ચાલતા થશું. એટલે જ્યારે સવાર પડે છે ત્યારે હંસ અને હંસની જ્યારે ઉડવા લાગે છે ત્યારે વાંદરો છે એ હંસનીની એટલે હંસની પત્નીને પકડી લે છે અને કહે છે કે આ તો મારી પત્ની છે. ત્યારે હંસ કહેવા લાગે છે કે હે વાંદરા, આ પત્ની તારી નથી, આ પત્ની મારી છે. કે ભાઈ ગમે એમ થાય, તને જ્યાં જવું હોય ત્યાં જા. એટલે હંસ છે એ પોતાની પત્ની માટે પંચાયતમાં જાય છે, નાતમાં જાય છે કે ભાઈ અહીંયા કોઈ સાંભળવાળું છે કે નહીં ગરીબનું, અહીંયા કોઈ સાંભળવાળું છે, કોઈ ફરિયાદ સાંભળવાળું છે કે નહીં? તો કે શું છે? એ કે ભાઈ અહીંયા કોઈ પ્રમુખ છે કે નહીં પંચાયતના, જેથી કરીને મારે ફરિયાદ કરવી છે, મારી પત્નીને ઓલો વાંદરો લઈ ગયો છે. ત્યારે ગધેડાભાઈ સામે મળ્યા, કૂતરાભાઈ સામે મળ્યા, શિયાળભાઈ સામે મળ્યા, ભૂંડ અને હુંડણા સામે મળ્યા. એ બધે કીધું કે ભાઈ અહીંનો જે પ્રમુખ છે એ સિંહ છે. અરે સિંહ છે તો તો મને જરૂર ન્યાય મળશે. એટલે સિંહ પાસે ગયા અને સિંહને ફરિયાદ કરી કે પેલા વાંદરભાઈએ મારી પત્નીને રાખી બેઠા છે, તમે ન્યાય કરો, તમે હાવજ છો, તમે સિંહ છો, હા હા હું તમને ન્યાય અપાવું છું. કોણ તમારી પત્નીને લઈ ગયો? અરે પેલો વાંદરો લઈ ગયો છે, હાલો આપણે ન્યાય જઈએ. એટલે બધાએ કૂતરા અને બિલાડાને હવે બધાએ શિયાળા બધા ભેગા મળી અને સિંહની સાથે બધા વાંદરાભાઈની પાસે આવે છે. અને વાંદરાભાઈને જો એટલે બધા ધ્રુજવા મળ્યા. વાંદરાભાઈને કીધું હંસે કે જો સિંહભાઈ ન્યાય કરવા આવ્યા છે, એ પ્રમુખ છે અને એ અમને ન્યાય અપાવશે, આ પત્ની મારી છે, મને આપી દે. સિંહે કીધું કે ભાઈ એ હંસ, તું કેમ આવું બોલે છે? આ પત્ની તારી નથી, અરે આ પત્ની તો વાંદરાની છે. એટલે હંસભાઈને ડર લાગી ગઈ કે આ શું, આવો પક્ષપાત, આવો ઘોર અન્યાય. એટલે વાંદરાએ કીધું કે હંસ, તને હું આજે એક જાદુ બતાવું છું. એ કે કયું જાદુ? અને વાંદરાભાઈએ ચાબુક લીધું હાથમાં અને સિંહને માર્યું. જ્યારે સિંહને માર્યું એટલે સિંહને કીધું ઊભો થા, એટલે સિંહ ઊભો થઈ ગયો. બીજો ચાબુક માર્યું, સિંહને કીધું બેસી જા, એટલે સિંહ બેસી ગયો. ત્રીસરો ચાબુક માર્યું એટલે સિંહને કીધું ગોળ ગોળ ફર, એટલે સિંહ ગોળ ગોળ ફરવા મળ્યો. ચોથું ચાબુક માર્યું, સિંહને કીધું આ ઘાસ ખાઈ જા, એ ખડ ખાઈ જા, એટલે સિંહ ઘાસ પણ ખાઈ ગયો, ખડ પણ ખાઈ ગયો. એટલે હંસ સમજી ગયો કે મને આ ન્યાય મળશે નહીં, એટલે એ નારાજ થઈ ગયા. અને સિંહે કીધું કે ભાઈ, આ જે તારી પત્ની છે તારી નથી હંસ, આ પત્ની છે વાનરભાઈની છે, એ વાનરભાઈની રહેશે. હાલો ભાઈ, નાત નોખી પડો. પંચાયતના માણસો નોખા નોખા વયા ગયા. હંસભાઈ રોવા લાગ્યા. એટલે વાંદરાએ કીધું કે જોયું, અહીંયા રાજ વાંદરાનું છે, અહીંયા રાજ વાંદરાનું છે, અહીંયા મારા ચાબુક પર બધા નાચ કરે છે અને હું જે કહું એ પ્રમાણે થાય છે. મિત્રો, વાલા મિત્રો, કોઈ પણ સત્તા હોય, જ્યારે સત્તા પર આવા લોકો અન્યાય આવી જાય છે ત્યારે સમાજને ન્યાય મળતો નથી. પરંતુ આવનાર 23 તારીખના રવિવારે ભૂલતા નહીં, નવક્રાંતિ પેનલના નવ ઉમેદવારો તમારા આંગણે આવ્યા છે તમારા આશીર્વાદ લેવા, તમારા વોટ માંગવા માટે. નવક્રાંતિની પેનલને ફક્ત ને ફક્ત ગદા પર મહોર મારીને ભવ્ય મતથી વિજય બનાવશો એવી આશાની અપેક્ષા. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
નવક્રાંતિ પેનલની એક જ નિશાની છે,
ગદા, ગદા અને ગદા.
ગદા અને ગદા.